બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં રાજ્યના માવઠા જેવું હવામાન થઈ શકવાની શક્યતા રહે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. આવનારા 2 મહિના દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ તારીખો સાથે મોટી આગાહી કરવામાં આવી છે. ફેબ્રુઆરી તેમજ માર્ચ મહિના દરમિયાન ગુજરાતના હવામાનને લઈને અંબાલાલ પટેલ દ્વારા અત્યારથી જ મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ભારે ગરમી પડવાની ક્યારથી શરૂ થશે તેને લઈને તેઓએ તારીખો પણ આપી છે. સાથે જ આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠું વરસવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. સાથે જ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા પણ તેઓએ અત્યારથી જ વ્યક્ત કરી છે. તો ગુજરાતના હવામાનમાં આવનારા દિવસો દરમિયાન કયા કયા પલટા કઈ કઈ તારીખોમાં આવશે તેને લઈને તેઓએ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. અંબાલાલ પટેલ દ્વારા ફેબ્રુઆરી મહિનો અને માર્ચ મહિના દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને તારીખો સાથે મોટી આગાહી કરવામાં આવી છે. ગરમીમાં ક્યારથી વધારો થશે તેમજ માવઠું વરસવું અને બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવા જેવી મહત્ત્વની આગાહીઓ તેઓએ અત્યારથી જ કરી છે. અંબાલાલ પટેલે શું શું આગાહી કરી છે એના વિશે જો વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે રાજ્યમાં હાલ તો બેવડી ઋતુનો અહેસાસ થશે. ફેબ્રુઆરી મહિનામાં મોસમનો બેવડો માર જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રના દરિયા કિનારે 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. આ મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી થઈ જવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે, એટલે કે ભારે ગરમી પડશે. 15 ફેબ્રુઆરીથી ગરમી વધશે અને તારીખ 17થી લઈને 19 ફેબ્રુઆરીમાં ગુજરાતના વિસ્તારોમાં પવનનું જોર રહેશે તેવું પણ તેમણે જણાવ્યું છે, જેના કારણે આંધી વંટોળનું પ્રમાણ વધે અને ધૂળની ડમરીઓ ઉડશે તેવું તેમણે જણાવ્યું છે. અને હજુ પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે માર્ચ મહિનામાં પણ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં માવઠું થવાની શક્યતા તેઓએ અત્યારથી જ વ્યક્ત કરી છે, જેમાં માર્ચ મહિના દરમિયાન તારીખ 14થી લઈને 16 માર્ચમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. જ્યારે તારીખ 17-18 માર્ચથી ગરમી વધે અને બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર બનવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે.
આમ ગુજરાતના હવામાનમાં ફેબ્રુઆરી અને માર્ચ મહિના દરમિયાન મોટા પલટાઓ આવી શકે છે, જેમાં માર્ચ મહિના દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં માવઠું તેમજ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે અને 15 ફેબ્રુઆરીથી જ ગુજરાતના વિસ્તારોમાં ગરમી વધવાની શક્યતા વ્યક્ત કરી છે, જેના કારણે આ મહિનાના અંત સુધીમાં કેટલાક વિસ્તારોમાં 39 ડિગ્રી સુધી પણ તાપમાન જવાની શક્યતા વ્યક્ત કરી છે, જેના કારણે ભારે ગરમી પણ પડશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.